અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત. એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે આટકોટ પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ. શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના એસપીને, ડીવાયએસપીને, પીઆઈ રાઠોડને અને આ આટકોટ પોલીસ સ્ટેશનને. પરેશ રાદડિયા સરેન્ડર કર્યું, એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો? હે, એને પથારીમાં બેસાડવાનો? આટકોટ પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પહેલાં પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી. જો આ જ આટકોટ પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ. ડીકે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જનભાઈ રામાણીને તમે તહોમતદાર નથી બનાવ્યો, એને ખબર હતી.
શું બળાત્કારના આરોપીને પોલીસ સ્ટેશનની લોકઅપના બદલે પથારીમાં બેસાડવામાં આવ્યો છે અને ગુલદસ્તો આપવામાં આવ્યો, આવી સર્વિસ આપવામાં આવે છે? ઘટના છે આટકોટની. આક્ષેપ લગાવ્યા છે પીડિતાના વકીલ આનંદ યાજ્ઞિકે અને તેમને તો ત્યાં સુધી કહ્યું કે રાજકોટ જિલ્લાના પોલીસ વડાને શરમ આવવી જોઈએ અને આટકોટના તમામ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. વિગતે વાત કરીએ, પરેશ રાદડિયાની ધરપકડ બાદ આનંદ યાજ્ઞિકે શું કહ્યું?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલય કેટલાય દિવસોથી છાપે ચડી છે, કારણ કે દુષ્કર્મના મામલે એક ફરિયાદ નોંધાઈ છે અને તે કન્યા છાત્રાલયમાં રહેતી યુવતી સાથે થયેલું દુષ્કર્મ હતું અને સાથે કનેક્શન ખુલી રહ્યા હતા આજ છાત્રાલયના ટ્રસ્ટી અને ટ્રસ્ટીની નજીકના અને તેમના મિત્રો સાથેના બે આરોપી, જેમાં એક આરોપીની ધરપકડ થઈ ગઈ છે, જ્યારે પરેશ રાદડિયા નામના આરોપી હવે સરેન્ડર કરે છે અને પોલીસ તેની ધરપકડ કરે છે. પરંતુ આ પીડિતાના વકીલ આનંદ યાજ્ઞિક આજે આટકોટ ખાતેથી બોલ્યા ત્યારે તેમણે કહ્યું કે આટકોટ પોલીસ સ્ટેશનમાં આ પીડિતાના વકીલને જવા દેવામાં નથી આવતો, અંદર કોઈ છે નહીં, ક્યાં છે પીઆઈ, ક્યાં છે પીએસઆઈ, કોણ છે તપાસ અધિકારી, કોઈ છે નહીં અને આરોપી પોતાના મિત્રો, સરપંચ અને સગા સ્નેહીઓ સાથે બેઠો છે, તેને લોકઅપમાં પણ રાખવાની તસદી આ પોલીસે લીધી નથી. સાંભળો આનંદ યાજ્ઞિકે શું કહ્યું આ ઘટનાને લઈ.
આટકોટ પોલીસ સ્ટેશનને આરોપીઓને પકડતા આવડતું નથી. પહેલાં આરોપી નંબર એક સરેન્ડર થયો અને આજે પરેશ રાદડિયા, પણ પોલીસ સ્ટેશન ખાલી છે. અંદર આટકોટ પોલીસ સ્ટેશનમાં જઈને તપાસ કરી તો કહે કે પરેશ રાદડિયાએ સરેન્ડર કર્યું છે. જમાદાર એની તપાસ કરે છે. તપાસ અધિકારી તો પીઆઈ રાઠોડ છે, એક લેડી પીઆઈ છે, ક્યાં છે? પીએસઆઈ સિસોદિયા ક્યાં છે? હેડ કોન્સ્ટેબલ ક્યાં છે? અને એણે સરેન્ડર કર્યું તો તમારે એને લોકઅપમાં મૂકવો પડે? લોકઅપમાં તો છે નહીં. આ આટકોટ પોલીસ સ્ટેશનની અંદર જઈને આવ્યો, લોકઅપ પુરુષોનું ખાલી છે. કહે છે કે અંદર બેઠો છે. અંદર જોયું તો એની સગાવાલા અને એની સાથે એના સરપંચોને બધા બેઠા છે. આ તપાસની બાબત છે કે પછી પકડાયેલા આરોપીને નહીં પણ જેણે સરેન્ડર કર્યું છે તેને પ્રોટેક્ટ કરવાની વાત છે? આ આટકોટ પોલીસ સ્ટેશન આરોપીઓને, એમાં પણ ગેંગ રેપના આરોપીઓને પકડતી નથી અને આરોપીઓ એક પછી એક સરેન્ડર થાય છે અને સરેન્ડર થયા પછી લોકઅપમાં પૂરવાની જગ્યાએ આરોપીઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. કે છે કે એની પૂછપરછ થાય છે. પૂછપરછ શું કરવાની એની? પૂછપરછ તો આઈઓ કરે, પૂછપરછ કોઈ નીચેનો સામાન્ય કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ ના કરે. પણ આ તપાસની કક્ષા અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત, એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે આટકોટ પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ. આ જે છે મિલીભગત, હમ એક મહિના સુધી રાહ જોઈએ, એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ થઈ અને કહે છે કે પરેશ રાદડિયાની સામે કોઈ પુરાવા નથી, દીકરીની એફઆઈઆર સ્પષ્ટ છે, એકસો ચોસઠનું સ્ટેટમેન્ટ સ્પષ્ટ છે. અને અત્યારે સેશન્સ કોર્ટે જ્યારે એના એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ કર્યા એની અંદર સ્પષ્ટ એની સામે લખ્યું છે કે એની સામે પ્રથમ દ્રષ્ટિએ કેસ બને છે અને એના પછી પરેશને પકડવાની જગ્યાએ પરેશ સરેન્ડર થાય છે. એની સાથે એના ચાર માણસો છે અંદર, શું કરે છે? તમને અને મને, હું પીડિતા ગેંગ રેપની વિક્ટીમનો Advocate anand yagnik, મને નથી જવા દેતા અંદર, પણ એ રૂમની અંદર બીજા સામાન્ય માણસો ઊભા છે આરોપીની સાથે અને આરોપીનું રક્ષણ કરી રહ્યા છે. આ તપાસ ચાલે છે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર કે આ મિલીભગતનો મોટો બે નમૂનો નમૂનો છે. શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના એસપીને, ડીવાય એસપીને, પીઆઈ રાઠોડને અને આ આટકોટ પોલીસ સ્ટેશનને. આ શું કરી રહ્યા છો તમે? પરેશ રાદડિયા સરેન્ડર કર્યું, એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો? હે, એને પથારીમાં બેસાડવાનો? એની આસપાસ એના પોતાના સગાવાલાઓ બેસે, કોઈ એની પાસે આવી ના શકે અને કોઈ પૂછે તો જવાબ નહીં આપવાનું અને બધા ભાગી ગયા. હું આનંદ યાજ્ઞિક કહું છું, પીડિતાનો એડવોકેટ, કે આ પોલીસની અંદર અમને વિશ્વાસ નથી, કારણ કે તમે એક પણ આરોપીઓને પકડ્યો નથી. તમે ડીકે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જનભાઈ રામાણીને તમે તહોમતદાર નથી બનાવ્યો. એને ખબર હતી કે આ આરોપ આ ટ્રસ્ટી પરેશ રાદડિયા કન્યા છાત્રાલયમાં આવીને રેપ કરે છે. એને ખબર હતી કે આરોપી નંબર એક એ પણ રેપ કરે છે અને એની સંમતિથી આ થતું હતું, અને તો પણ એને બનાવ્યો નથી. કેમ? મને તો એવી ખબર પડી, હું બે દિવસથી છું અહીંયા, કે જસદણની અંદર અને આટકોટની અંદર બધા એ વાત કરે છે કે તમે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પહેલાં પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી. જો આ જ આટકોટ પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ.
આટકોટની પોલીસને. એટલે કહું છું, ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર કરો પીડિતાના એડવોકેટ કરી તરીકે. જય હિન્દ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આટકોટના બળાત્કાર મામલે વધુ એક વખત આનંદ યાજ્ઞિકે રાજકોટ જિલ્લાના પોલીસ વડા અને આટકોટ પોલીસ સ્ટેશન પર ગંભીર પ્રકારના આક્ષેપો કરવાની સાથે તેમને કાર્યવાહીની માંગણી કરી છે. તેમનું કહેવું છે, અમને આ પોલીસ પર ભરોસો નથી, આ પોલીસ તપાસ કેવી રીતે પાર પાડશે તેના પર ભરોસો નથી, કારણ કે આરોપીઓ સરેન્ડર થયા છે, તેમને મોકો આપવામાં આવ્યો છે અલગ અલગ પ્રકારની રેમેડી મેળવવાનો કે ભાગી જવાનો, અને હવે જે આરોપી સરેન્ડર કરે છે અને પોલીસ પૂછપરછના નામે તેને એક રૂમમાં સરસ મજાની ખાસ સેવાઓ આપી રહી છે તેવા આક્ષેપ આનંદ યાજ્ઞિક કરી રહ્યા છે. જોઈએ હવે આ મામલામાં શું થાય છે. આ મામલે રાજકીય તૂલ પણ પકડ્યું હતું અને ફરીથી રાજકારણમાં ક્યાંક ને ક્યાંક ગરમાવો આવ્યો હતો, એ ફરી ઠંડો પણ પડી ગયો છે. કેટલાકને લાગતું હશે કે રાજકારણ અને આ ઘટનાને કંઈ લેવા દેવા નથી, અથવા તો બની પણ શકે કે ખરેખર આ ઘટનાને રાજકારણ સાથે કોઈ લેવા દેવા ન પણ હોય, છતાં પણ લોકોની આ પ્રકારની વિચારધારા છે કે ક્યાંક ને ક્યાંક આમાં રાજકારણ પણ હોવું જોઈએ. જોઈએ હવે શું ખુલે છે, આગળ જતા તપાસમાં બધી વાતો સામે આવશે અને આ મામલામાં પીડિતાને ન્યાય મળે છે કે પછી આ રાજનેતાઓની નજીકના કહેવાતા આરોપીઓ આ જ પ્રકારે લાભ મેળવતા રહે છે તેવા આક્ષેપ આનંદ યાજ્ઞિકના સામે આવતા રહે છે. નમસ્કાર.